નમસ્કાર મિત્રો, કરુણા પોઝિટિવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, ક્યારેય તરબૂચમાંથી બનેલો ગોળ હોય અને એનો સ્વાદ તમે ક્યારેય માણ્યો છે? નહીં ને? તો આવો આજે તરબૂચમાંથી બનતા ગોળની વાત કરીએ. બિહારના સમસ્તીપુરના પૂસા સ્થિત ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ સેન્ટ્રલ એગ્રીકલ્ચર યુનિવર્સિટીની શેરડી સંશોધન સંસ્થાના વૈજ્ઞાનિકોએ આ નવીનતા કરી છે અને સંશોધન કર્યું છે અને તરબૂચમાંથી પ્રવાહી ગોળ બનાવ્યો છે. મિત્રો, વૈજ્ઞાનિકોનું કહેવું છે કે ડાયાબિટીસના દર્દીઓ માટે આ ગોળ યોગ્ય હોઈ શકે છે. તેનાથી ખેડૂતોની અર્થવ્યવસ્થા પણ સુધરશે. તરબૂચમાંથી ગોળ બનાવવાનું સંશોધન ગયા વર્ષે જ, એટલે કે જૂન મહિનામાં ગયા વર્ષે જ કરવામાં આવ્યું. વિવિધ સ્તરે તપાસ અને સંશોધન બાદ આ તરબૂચમાંથી બનેલો પ્રવાહી ગોળ, એમાં ગ્લાયસેમિક ઇન્ડેક્સની તપાસ કરવામાં આવી ત્યારે જાણવા મળ્યું કે લોહીમાં ગ્લુકોઝનું પ્રમાણ વધવા માટે કેટલો સમય લાગે છે. તરબૂચમાં સામાન્ય રીતે ગ્લાયકેમિક ઇન્ડેક્સ બોતેર હોય છે, જ્યારે શેરડીના ગોળમાં ચોરાસી પોઈન્ટ ચાર હોય છે. તો આ તરબૂચમાંથી બનેલો ગોળ એ ટૂંક સમયમાં જ બજારમાં આવશે અને ડાયાબિટીસના દર્દીઓ માટે એક આ સારા સમાચાર છે. તો સેન્ટ્રલ એગ્રીકલ્ચર યુનિવર્સિટીના આ વૈજ્ઞાનિકોને સો સો સલામ. મિત્રો, હવે વાત કરીએ ગ્વાલિયરની. અહીંયા સાવિત્રી દેવીના એક વિચારથી હાઈવે પર પાણીની બચત થઈ રહી છે. મિત્રો, મધ્યપ્રદેશના ગ્વાલિયર શહેરની સાવિત્રી શ્રીવાસ્તવે ભૂગર્ભ જળ સ્તર વધારવા માટે વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ તૈયાર કરી છે. આ સિસ્ટમ દ્વારા દેશના મુખ્ય રાજમાર્ગો પર કરોડો લીટર પાણી જે વહી જતું હતું તેને બદલે હવે ભૂગર્ભમાં તેનો સંગ્રહ થઈ રહ્યો છે. મિત્રો, વર્ષોની મહેનત બાદ ગ્વાલિયરના ચૌદ કિલોમીટર લાંબા શિવપુરી લિંક રોડ પર આ રીતે પાણીનો સંગ્રહ કરવામાં આવ્યો છે. આ વિસ્તારમાં ભૂગર્ભના જે જળ સ્તર હતા એ પણ ઊંચે આવ્યા છે. મિત્રો, હવે દિલ્હી, ચંદીગઢ અને સોનીપતમાં જે હાઈવે છે ત્યાં પણ આ કામ થઈ રહ્યું છે. સાવિત્રી શ્રીવાસ્તવના આ મોડેલ પર બનેલી કિટ્સ હાલમાં હરિયાણા, દિલ્હી, રાજસ્થાન અને દ્વારકા, એટલે કે દિલ્હીથી ગુરુગ્રામ અને મધ્યપ્રદેશને જોડતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ બસો અડતાલીસમાં પણ આ ઉપયોગમાં લેવાય છે. તાજેતરમાં ચંદીગઢમાં ઓવરબ્રિજની નીચે આ પ્રકારનું વોટર હાર્વેસ્ટિંગ કરવામાં આવ્યું, આ કીટ લગાવવામાં આવી, જેના કારણે અનેક ગણું પાણી જે વહી જતું હતું તે ભૂગર્ભમાં ઉતરવા લાગ્યું છે. તો સાવિત્રી દેવી શ્રીવાસ્તવની આ કુનેહને સો સો સલામ.
મિત્રો, હવે એ દિવસો દૂર નથી જ્યારે થ્રીડી બાયોપ્રિન્ટરથી બનેલા હૃદય, લીવર અને કિડની જેવા અંગો શરીરમાં ટ્રાન્સપ્લાન્ટ કરી શકાશે. શરીરના જ કોષોમાંથી બનેલા આ અંગો થ્રીડી બાયોપ્રિન્ટરથી શક્ય બનાવશે. બાયોપ્રિન્ટરના નિર્માતા અમર ધ્વજ, જેમણે ટ્રિપલ આઈટીમાંથી બાયોમેડિકલ એન્જિનિયરિંગમાં ઇન્ટિગ્રેટેડ એમટેક કર્યું હતું, એ પછી એપ્લાઇડ સાયન્સના એસોસિએટ પ્રોફેસર ડૉક્ટર અમિત પ્રભાકરના નિર્દેશનમાં થ્રીડી પ્રિન્ટિંગ અને ટિશ્યુ એન્જિનિયરિંગ પર સંશોધન શરૂ કર્યું. મિત્રો, માનવ અંગોના પ્રિન્ટિંગમાં સૌથી મોટો પડકાર રક્ત પુરવઠો છે. થ્રીડી પ્રિન્ટેડ અંગોને જીવંત રાખવામાં રક્તવાહિનીઓ મહત્વની ભૂમિકા ભજવે છે. સીવીડમાંથી મેળવેલા હાઇડ્રોજેલનો ઉપયોગ કરી અને અંગમાં રક્તવાહિનીઓ બનાવવામાં તેનો ઉપયોગ થતો હતો. હાઇડ્રોજેલમાં રક્તવાહિનીઓ બનાવીને રક્ત પરિભ્રમણ પણ પ્રાપ્ત થયું છે. લેબોરેટરીમાં સફળ પરીક્ષણ બાદ હવે થ્રીડી પ્રિન્ટેડ પશુઓના અંગો તૈયાર કરવામાં પણ મદદરૂપ થઈ રહ્યું છે. મિત્રો, કેટલાક પ્રાણીઓમાં આ અંગો ઇમ્પ્લાન્ટ પણ કરી દેવામાં આવ્યા છે. ટ્રિપલ IT પ્રયાગરાજે પણ થ્રીડી બાયોપ્રિન્ટરથી કૃત્રિમ અંગો બનાવવાની દિશામાં ખૂબ પ્રગતિ કરી છે. તો દેશના આ યુવા વૈજ્ઞાનિકોને સો સો સલામ. મિત્રો, અંતમાં ઉર્જાસભર બે લાઈન. સફળતા સવાર જેવી હોય છે, એને માગો ત્યારે નહીં પણ જાગો ત્યારે મળે છે. તો ખુશ રહો, તંદુરસ્ત રહો અને સકારાત્મક વિચારોથી મંદુરસ્ત રહો. નમસ્કાર.